સમગ્ર રાજ્યમાં ચામડી દજાવતી ગરમી પડી રહી છે, સાથે જ કાળઝાળ ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વાત કરીએ તો રાજ્યના 14 જેટલા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને 4 જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જે આણંદ જિલ્લામાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે, જેને લઈને આણંદ જિલ્લાના વાસીઓ પણ ગરમીના કારણે ક્યાંક ને ક્યાંક ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે આજે આપણે આણંદના એક તબીબ સાથે વાત કરીશું કે જેમના દ્વારા આપણે સલાહ લઈશું અને તેમને માર્ગદર્શન હેઠળ ગરમીથી બચવા માટે કયા કયા પગલાં ભરવા જોઈએ અને ગરમીથી રાહત મેળવવા માટે કયા પ્રકારનો પ્રવાહી છે, કયા કયા પ્રકારનો પહેરવેશ છે, તેને લઈને આપણે એમની સાથે વાતચીત કરીશું. આપણી સાથે જોડાયા છે દત્તુ હોસ્પિટલના આણંદના ડોક્ટર બિપિન વ્યાસ સાહેબ સાથે. જી સાહેબ, આપનું સ્વાગત છે News Nation આણંદમાં.
આજે ઘણો આભાર, તમે જે આ જાતની લોક માહિતી માટે મને આમંત્ર્યો એ બદલ તમારી ચેનલનો ઘણો ઘણો આભારી છું.
જી સાહેબ, અત્યારે રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ચામડી દજાડતી ગરમી પડી રહી છે, લોકોને બહાર નીકળવું પણ મુશ્કેલી થઈ રહ્યું છે. જે લોકો ના છૂટકે બહાર નીકળવા પણ મજબૂર હોય એવા લોકોને આ ગરમીનો ભોગ બનવો પડતો હોય છે. અત્યારે આપની પાસે કેવા પ્રકારના દર્દીઓ આવી રહ્યા છે, કેવા પ્રકારની અત્યારે દર્દીઓથી હોસ્પિટલમાં અવરજવર છે?
અત્યારે આમ જોવા જાવ તો આબાળ વૃદ્ધો, નાના બાળકોથી માંડી અને મોટા વ્યક્તિઓ અત્યારે મુખ્ય વસ્તુ ગભરામણ સાથે, શ્વાસ લેવામાં તકલીફ સાથે, છાતીના ધબકારા વધી જવાથી, પુષ્કળ ઊંચા ઉષ્ણતામાન અથવા તો તાપમાને આવેલા હોય છે, ઉલટી ઉબકા અને અત્યારે ઘણા દર્દીઓ ઝાડા ઉલટીના ભોગ બનીને આવેલા હોય છે. આ જોવા જાઓ તો એક જાતનું તમે કલ્પી ન શકો અથવા જાણી ન શકો એવી આ બીમારી આવી ગઈ છે. એના કોઈ એવા પેરામીટર્સ હોતા નથી કે તમે એને 100% સાબિત કરો કે આ લૂજ લાગી છે, પણ છતાંય નાની મોટી વસ્તુઓ આપણે તેની જેના જે તકલીફો એના લક્ષણો ઉપરથી આપણે કબૂલ કરીએ છીએ કે આ એને લૂજ લાગેલી છે. એટલે ઉપરના દર્દીમાં જ્યારે ચક્કર આવતા હોય, પડી જતો હોય, શરીરમાં ગભરામણ થતી હોય, શરીરનું તાપમાન ઘણું બધું ઊંચું હોય, દર્દીને પરસેવો થતો ન હોય અને બ્લડ પ્રેશરની અંદર વધઘટ થતી હોય, એના ડાયાબિટીસમાં વધઘટ થતી હોય અથવા કાયમ જે બારે બાર મહિના સારો વ્યવસ્થિત રહેતો હોય એ ઓચિંતી રીતે જ એના શરીરમાં ગરબડ થાય અને આપણી પાસે આવે તો માનવું આ કંઈક અજુગતું છે અને આ લૂ લાગવાને કારણે થયું છે એ હું તમને કહી શકું છું. અને આની અંદર ઘણા દર્દીઓ ગંભીર થઈને આવતા હોય છે અને ઘણા દર્દીઓ પોતાનો જાન પણ ગુમાવતા હોય છે.
ખાસ કરીને સાહેબ, જ્યારે કાળઝાળ ગરમીથી બચવા માટે ઘરે રહેવું તો મુનાસિબ છે જ, પણ કયા પ્રકારના તકેદારીના પગલાં લેવા જોઈએ એના માટે શું કહેશો?
તકેદારીના પગલાંમાં અગત્યની વસ્તુ શું છે? પહેલી વસ્તુ, તમારું શરીરનું તાપમાન ન વધે એની તકેદારી પહેલાં પહેલી રાખવી જોઈએ. સારા ખુલતા સફેદ અથવા તો એવા આછા કલરના તમારે કપડાં ખુલ્લા પહેરવા જોઈએ, એક વસ્તુ. બીજી વસ્તુ કે કપડાં એટલા પણ ચુસ્ત અથવા તો એક ઉપર વધારે કપડાં પહેરી પહેરી અને નીકળવું ના જોઈએ. માથે ટોપી અથવા છત્રી અથવા કોઈ પણ આવરણની રાખી અને તમારે એને માટે તમારે બહાર નીકળવું જોઈએ. બને ત્યાં સુધી સવારની વહેલા અથવા તો સાંજના એવો ટાઈમ પસંદ કરો કે જેમાં તમે રોજિંદુ કામ પતાવી દો. કે તમે જ્યારે કામ માટે નીકળ્યા હોય ત્યારે તમારું નાનું મોટું કામ કોઈ શેડ નીચે કે ઝાડ નીચે એવી રીતે રાખો કે જેથી સૂર્યનો સીધો તાપ ન પડે. ઘરની અંદર તમે જ્યાં હવાની સખત અવર જવર હોય એવી જગ્યાએ બેસો, બસ એવી જગ્યાએ બેસો જ્યાં રૂમ આખો એવો હોય કે જ્યાં હવાની અવર જવર ન હોય અને ગરમીની માત્રા વધારે હોય, ત્યાં પણ તમારે આ બહુ કામ અથવા તો બેસીને ત્યાં સૂઈ ન રહેવું જોઈએ. આટલી તકેદારી રાખવી બહુ જ અગત્યની વસ્તુ છે. અને જોડે પાણી લઈને જાઓ, પાણી થોડે થોડી વારે પાણી પીતા રહો. કોઈ પણ કામ કરતા હોય એ કામો વચ્ચે વચ્ચે નાના મોટા ઇન્ટરવલ લયા કરો અને નાનું મોટું ભોજન થોડું થોડું કરીને દિવસમાં 4થી 5 વાર લો. આ બહુ જ અગત્યની વસ્તુ છે.
સામાન્ય દિવસો કરતાં ગરમીમાં જે ડિહાઇડ્રેટ થતા હોય છે લોકો, પાણીનું એના લક્ષણોનો કેવા પેરામીટર હોય છે, કેવા પ્રકારે પાણી લેવું જોઈએ અને કયા પ્રકારનું પ્રવાહીનું સેવન કરવું જોઈએ?
બને એટલું શુદ્ધ અને ઘરથી વ્યવસ્થિત લઈને પાણી નીકળેલું હોય તો આગળ પડે. કોઈ પણ જાતનું ઇન્ફેક્ટેડ પાણી આવી જાય અથવા કંઈક પણ ખાવામાં આવી જાય તો અત્યારે ઘણા બધા દર્દી એવા હોય છે કે સખત ડિહાઇડ્રેશનની અંદર જતા રહે છે. એટલે ધારીએ અથવા તો વિચારીએ એના કરતાં ઘણા બધા આઈવી ફ્લુઇડ્સ એમને આપવા પડતા હોય છે. એટલે પ્રિવેન્શન is better. હંમેશા દરેક વસ્તુની તકેદારી પહેલેથી રાખો કે જેથી કોઈ પણ જાતના રોગનો ભોગ ન બનો. તમે તરબૂચ છે, સક્કરટેટી છે અને એવા જાતના પ્રવાહીવાળા તમે ફળ ફળાદિ લયા કરો, સખત પાણી લયા કરો, એનર્જી ડ્રિંક્સ લયા કરો. તમે તમારી જોડે તો પૂરેપૂરો સ્ટોક રાખો જ કે તમે આખો દિવસ બહાર હોય તો પણ તમે પૂરેપૂરું પ્રવાહી રાખીને પોતાની જાતને હાઇડ્રેટ કરી શકો. એ બહુ જ અગત્યની વસ્તુ છે.
જેમ ડૉક્ટર સાહેબે આપણને કીધું કે પ્રિવેન્શન is the best, જેના કારણે આપણે રોગનો ભોગ ના બનીએ, જેને લઈને આ કાળઝાળ ગરમીથી બચવા માટેના કેટલાક ઉપાયો તો કેટલીક તકેદારીઓના ભાગે આપણને તબીબ દ્વારા આપણને જાણકારી આપવામાં આવી છે. અને ખાસ કરીને જ્યારે આ ચામડી દજાડતી ગરમી રાજ્યમાં અત્યારે જે આગ વરસાવી રહી છે તેને લઈને News Nation Anand મારફતે પણ આપને સતર્ક રહેવા માટે અને સાવચેતીના પગલાં ભરવા માટે બપોરે 12થી સાંજના 5 સુધી કામ સિવાય બહાર ના નીકળવા માટેની પણ અપીલ કરવામાં આવે છે. ગરમીથી બચતા રહીએ, સતર્ક રહીએ અને સાવધાન રહીએ. કેમેરામેન નિખિલ ભટ્ટ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.